ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજા હતા, હાંજ થવા આવી છે, ગુડ ઇવનિંગ થઈ ગયું છે મિત્રો. અત્યારે જવાનું છે અમારે સાત સાડત્રીસ જવાનું છે, બે ચાર પાંચ જણા છે છે એમ હું અને તો જવું પડશે ચા પીવા મિત્રો. હાલો, અમારા માતાજી કામ થઈ ગયું પછી કે ના જી હાલો, હું હાલો આટો મારતા આવી કુરજીમાં કહેતા કે આવજો આવજો આવજો. તો બે ત્રણ જણા છે, કોણ કોણ જઈએ છે તમે મોટરમાં ભાઈની મોટા ભાઈની મોટર છે એમાં દેખાડશું. તો હાલો કન્ટિન્યુ. જો આટલા જણા ગયા છે અમે. અમારે મારો તો આવવાનો પ્લાન નતો, પ્લાન ચેન્જ થઈ ગયો. <laughs> પ્રિયંકા છે, પછી હું છું, વિજય છે, નયન છે, ભાઈ આકાશ મોટા ભાઈ અને ધીરાજદા છે અમારે, અને કૃપાલી. એટલા જઈએ છે કુરજીમાં ઘરે. હું આને કરવાનું ચા પાણી ચા પાણી પીવા. ચાલો કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. અને આ તો નજારો જોવો તમે, કાંઈ ઘટે નહીં. હાલો ફાઇનલી અમારા ભાઈના ઘરે, જીજુના ઘરે પૂરી ગયા, મામાના ઘરે. સીતારામ, કેમ છે?
સીતારામ, જય માતાજી. ઉભા રહી ગયો, આ મળી લઉં.
સારું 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 ફાઇન.
જય માતાજી. સારું હો, કેમ છો? મજામાં ને દોસ્તો? તો ભુરેશભાઈ હું એણ કરવા સ્પેશિયલ પૂગી ગયા છે.
હું એનું કરવા આવ્યા છીએ.
મહેમાન બધા છે. હાલો હાલ મળે એમાં હાસુ તમારું છે, સારું કર્યું.
હાલો, કોણ કોણ આવ્યા બધા મેં તમે બતાડી દઉં. કુરજીમાં મારે મળી લીધું મેં કુરજીમાં ને.
આવ રામ આવ.
હા, કેમ છે હિતુ?
યુટ્યુબર. હારું.
અમારે હિતેશભાઈ, અમારા દીદી ને બધા મળે છે મિત્રો.
પૂરા મામા.
સારું સારું. ક્યાં છે ખુશીબેન?
આવ્યો તો અમને બહુ મજા આવી.
એવું છે તો મિત્રો બધા મહેમાન આઈ નો મિત્રો બધા મળે છે.
જો દોસ્તો પૂગી ગયા છે.
જય માતાજી. સારું છે? હાલો ભાઈ મળી જાવ મારે.
શું કરે ભાઈ?
કેમ છે?
રામ રામ, કેમ છો? હાલો દોસ્તો, જય માતાજી. તો ભૂરાભાઈ આવી ગયા છે. હું થોડું કામ કરતો હતો, એ એમ નહીં કહું કરતો. હાલો તો મળી.
એ ગમે ત્યારે એમ જ કે હું ન કહું.
અરે એવું નથી, આ તો ડુંગળી મળતો હતો. હવે એ કેમ કેવું?
એ આજુ છે. હાલો મિત્રો બધા આવી ગયા છે. સોમના બી મજામાં? વાહ, હાલો મિત્રો મસ્ત બધા મળી ગયું. અમાર ખુશી ક્યાં છે? ખુશી? અરે દીકો થઈ ગયો. હે ખુશી? વાહ દીકા વાહ. ઊભી રાખી દો ઘડી ગાડી ઘડી ઊભી ખાટ ઊભી રાખી દો. અમાર ખુશીબેન મળ લેવા દો. પપ્પી દઈ દો. હાલો વાહ દીકા, આ મારી ખુશી મજામાં દીકા? વાહ ભાઈ મામા આવ્યા છે હો મળો. અને સાયકલ ક્યાં છે? અરે વાહ મિત્ર જો સાયકલ જો મિત્ર મારી ખુશી બેન ની. વાહ ભાઈ વાહ, જો મિત્રો કઈ ઘટે જ નહીં. નવા આખી મસ્ત લીધી હો ખુશી ભાઈ, એક નંબર છે. હાલો બેસી જાવ તો માથે આપણે.
આવડી જાય ખુશી બે હોત માથે. હાલો આવી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, હું પકડ રાખું ભાઈ. હાલો પડો, હું ન પડવા દઉં. બેસી જા, બેસી જાઓ, ચડી જા માથે. અરે વાહ ખુશી વાહ, નિરાતે વાહ ખુશી વાહ, અરે વાહ, જોયું ખુશી નવી સાયકલ હે? વાહ દીકા વાહ, એક નંબર છે હે ખુશી, બહુ મસ્ત હે. વાહ ભાઈ વાહ. હાલો અમારા સોમનાથી ક્યાંના પાણી લઈને ઊભા છે. હાલો
The next day.
મિત્રો, ગુડ મોર્નિંગ. અત્યારે આપણો જે ગુડ મોર્નિંગ થઈ ગયું છે દીદીના ઘરે. તમને ખબર હશે કે અમે રાતે આવ્યા હતા દીદીના ઘરે સાંજના. અત્યારે વાગી ગયા છે પોણા દસ. અત્યારે વાગ્યા છે સાંજના એક બે વાગ્યા. હાલો હાલો થોડી વાર પછી મળું. હાલો બ્રેકઅપ પૂરો થયો આપણો, ઇમરજન્સી થોડુંક આવી ગયું હતું. આપણું ખુશી થઈ ગયા દીકા, આપણે પણ આવી ગયા છે મિત્રો. હાલો અમારા દીદી જો કાંઈક લે છે.
કાકાની દેવી. હાલો દોસ્તો, કેમ છો? અત્યારે તો માતાજીના પ્રોગ્રામ જોઈને આ ભાઈએ કીધું છે કે દાખલા જોવા છે, સાંભળવા છે, તો કહું તો લેતા આવડે બોલતો તો લે લેતો કે પૂરા ભાઈને રોકાવાનું છે ને.
હા ના રે ના, ભાગી જવાનું છે થોડી વારમાં.
શરદી તો ખુશી ને શરદી થઈ ગઈ મને.
હાલો અત્યારે રાતના હું રાતે કેટલા હવાના પાંચ વાગ્યા લગી જાગ્યા, બધા હોઈ ગયા હતા. અમારે ખુશી બાજુ હતા. શું કે ખુશી? અને મેમ અમારા બધા અહીંયા બેઠા છે.
દાખલા પપ્પા થઈ ગયા ખુશી ભણવા ગયા તો હાથમાં જ બોલ
હા ઓ ભૂત એવું ના ના, ભૂરા ભૂરા મામા વ્યા જાય કે રોકાય?
અનિલ મામા રોકવા છે ને એ ખુશી
રોકાવાનું છે.
રોકાવા છે. આ એમ દાએ સાયકલ છે મસ્ત મેક દીધી છે.
એક એ સાયકલ જો મિત્રો આવી પડી. વાહ,
હાલ દે ખુશી, આજ તો હાલ તો ફતે ફતે આજ તો ખુશી. એ ખુશી ભૂલતી નહીં.
ઓહો હો, વિકાડ હવે ખુશી અમારે.
એ ખુશી તું લેતો ઈ ચાલે.
હાલ મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ રહીએ, હમણાં થોડી વાર નીકળશું.
રોકાવાનું છે, કાંઈ નીકળવાનું નથી.
ના રે ના ભાઈ,
જો અત્યારે દાખલા ચડાવ્યો છે, પ્રોગ્રામ જોઈએ છે માતાજી દોસ્તો, હાલો જોવા. એવું છે ઈ છે.
હા વાહ વાહ વાહ.
આ રમવાનું સાલ રમ્યા પાંચ મિનિટ. હાલો હાલો અમે રમી.
તો ભાગ્ય છે, વિદાય લે છે. બહુ આનંદ કર્યો, બહુ મજા આવી રાતે. રાખ માતાજી માણો જોયો, મજા આવી, બહુ આનંદ આવ્યો હતો. હાલો તે મળે છે ફરીને બધા ભાગ્ય.
મમ્મીને બધા રામ રામ કહેજો.
અમારે તો જામફળ ખાતા ખાતા જામફળ પણ મસ્ત આવ્યા મિત્રો, કે ઘટે નહીં.
મમ્મીને રામ રામ.
હાલો આવી ગયો.
જય માતાજી, સીતારામ.
એ તો ત્રણ ચાર દિવસ અમારે માતાજીનો માંડવો હતો ને રોકાવા આવ્યા હતા.
હા, એટલે આમ તો મોજથી આવ્યા હતા માતાજીની દયાથી.
હા એમ મજા આવી, મજા આવી, બે ત્રણ દી રોકાણા હતા.
હા, જય માતાજી.
હાલો હવે ભાઈ ગયા. હાલો આવી ગયા. હાલો
હાલે આવજા મમ્મી ને બાપુ ને બધા રામ રામ કહેજે અને બધા રામ રામ કહેજે અને પાછો આવતો રહેજે.
અત્યારે બધા વિખેરાઈ ગયા નોખા નોખા. નિરાયતે. હાલો હારો હાલો.
નવરાઈ આવજે પાછો નિરાંતે. અત્યારે તો ઉતાવળ સાહેબ.
હા હાલો કુરજીમાં
તાર મમ્મીને બધા રામ રામ કહેજે.
આવજો પાછા.
હાલ જમા થઈ અમે તો એવું છે.
ગાંઠિયા બાઠિયા આપણે બનાવવાનું છે.
હા હા, ગાંઠિયા બાઠિયા.
એમ કેતો મને કે ચા બકરા એ ગાંઠિયા મારે ખાવા.
સાચી વાત છે ને.
હાલો પછી
એ હાલ તો મેં કાલ લોટ હોદે મંગાવ્યું હતું.
હા એમ બધું પીડ્યું.
એમ નહીં, કાલ મેં લોટ મંગાવ્યું હતું. અરે હું મરસા મંગાવ્યા હતા વાસાવડ.
હાલો મિત્રો ભાગી હાલો. ખુશી બાય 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 ખુશી. મિત્રો હાલો ઘરે મેં જમ્યું મસ્ત બપોરા કરીને હવે આવી ગયા અમે માતાજીના મઢે. કેવું બધું જમાવટ હતી અત્યારે તો બધું આટલું રહ્યું છે, એક ઝૂંપડું રહ્યું છે અમારું વરસાદનું. માતાજીનું જો અહીં તો પાણી કેમ આવે છે અમારા ડારમાં. અત્યારે અમે તોરણ શું કરીએ કેતના આપણે પતાકડા બાંધીએ છીએ હું કેતન, કેમ કે અહીં બાંધીએ ને હમણાં નવ વર્ષ આવશે એટલે સારું લાગે. આ ખુલ્લું ખુલ્લું છે ને એટલે સિરિયલ થોડુંક લગાડશું એ બધું છે. તો હું કેતન જઈ મગન આટલા કર્યા પછી યાદ આવ્યું કે વીડિયો ઉતારવાનું રહી ગયું <laughs> કામમાં ને કામમાં. તો ચાલો કન્ટિન્યુ કન્ટિન્યુ રહી ગયો તમે. આમાં કેમ પતાકડા બની બધું બતાડશો તમે. હવે ઘડી ખુઈ જઈ બે કલાક મસ્ત માતાજીના મઢે શાંતિ છે, કાંઈ ઘટે નહીં અમારે. તો સકલાને બધા બોલે મજા આવે. અત્યારે હાંસ થઈ ગઈ છે, વાળું પાણી કરીને વેવા મળે તો અમારા માતાજીને આજ તો બધું નીકળી ગયું. આજ શરદ પૂનમ છે મિત્રો, તો આટલા પતાકડા મેં જે કર્યા હતા આ બપોર વાતના, કેમ કે બીજું ભાઈ ધુપુલિયું બધું ધોયું મિત્રો, એટલે ચાલો પતાકડા કરીએ. મહેક આ જો ત્યારથી વેવા છે, શરદ પૂનમ છે, કૃપાલી બધા જો. હાલો મસ્ત છે ને આપણે પતાકડા આખા આ ફરતે લગાવવાનું છે. નવ વર્ષ પાછો આવવાનું છે એટલે બધા મસ્ત લાગે ને એટલે હાલો લાગી જાઓ. તો મિત્રો આમાં જોર ઘોષથી કામ હાલે છે બધું, તમે જોઈ શકો છો. તો ઠેઠ લગી પતાકડા ગોઠવી દે. એક બાજુ રાસ રમવાનું ચાલુ છે, જો ફરતે ગોઠવાય ફરતે ગોઠવાય ફરતે. હા અમારે કહેતા ને શરદ પૂનમની રાત છે ને આમ જો ધબધબાટી ફરતે આટલા ગોઠવાય છે, જે લગાડવાના છે. આ બધા કામડા છોકરા મારે તો એક આ એવો કામડો છોકરો બધા હો. હા એવો સારો મિત્રો છે ને મિત્રો, આને બે ત્રણ ગાયું લખો હાલો કોમેન્ટમાં, હાલો ફટાફટ લખો ગાયું.